સમગ્ર ગુજરાતમાં આકાશી આફત યથાવત છે. Vadodara ના જિલ્લામાં વરસાદથી તારાજી. ડેસર તાલુકા ખાતે હેલિકોપ્ટરની મદદથી એક વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું. આરોગ્યની ચકાસણી માટે Vadodara ખાતે એરફોર્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Vadodara માં આકાશી આફત યથાવત જોવા મળી રહી છે. ઠેર ઠેર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આ રેસ્ક્યુના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, Vadodara જિલ્લાના ડેસર તાલુકાથી સામે આવ્યા છે કે જ્યાં હેલિકોપ્ટરની મદદથી એક ફસાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આરોગ્યની ચકાસણી માટે હાલ તો એ વ્યક્તિને ખસેડવામાં આવ્યો છે. Vadodara ની એરફોર્સ હોસ્પિટલમાં એ વ્યક્તિને આરોગ્યની ચકાસણી માટે ખસેડવામાં આવ્યો છે. વિશ્વામિત્રી નદી સતત ગાંડીતુર બની છે, ભયજનક સપાટી પણ વટાવી દીધી છે અને આ ડેસરથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં એક વ્યક્તિ ફસાઈ ગયો હતો અને એ વ્યક્તિને ખસેડવા માટે, તેનું રેસ્ક્યુ કરવા માટે હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી. તો આ દ્રશ્યો તમે જુઓ, આ દિલધડક રેસ્ક્યુના દ્રશ્યો છે Vadodara ના ડેસરથી સામે આવ્યા છે. ડેસરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. જે નદી છે એ બે કાંઠે વહેતી થઈ છે અને આ ધસમસતા પ્રવાહની વચ્ચે એક વ્યક્તિ ફસાઈ ગયો હતો. એ વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી હતી. હેલિકોપ્ટરની મદદ લઈને એ વ્યક્તિને બચાવી લેવામાં આવ્યો છે. હાલ તેની આરોગ્યની ચકાસણી માટે તેને Vadodara ખસેડવામાં આવ્યો છે. Vadodara ની હોસ્પિટલમાં વ્યક્તિના આરોગ્યની તપાસ કરવા માટે તેને ખસેડવામાં આવ્યો છે. સતત વરસાદી માહોલ યથાવત છે. ડેસર તાલુકાથી આ દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા 30 કલાકથી મહીસાગર નદીના પટમાં આ વ્યક્તિ ફસાયેલો હતો. આ વ્યક્તિનું નામ છે કીર્તન ગરાસિયા. એરફોર્સના હેલિકોપ્ટરની મદદથી આ સફળ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, Vadodara માંથી સતત તારાજી અને હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ડેસરથી દ્રશ્યો સામે આવ્યા. એક વ્યક્તિ ફસાયેલો હતો 30 કલાકથી, હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. હાલ વ્યક્તિની સ્થિતિ શું છે અને વરસાદની સ્થિતિ શું છે?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો Vadodara ના ડેસર તાલુકાના જે વરસડા ગામ છે ત્યાં કીર્તનભાઈ સોમાભાઈ ગરાસિયા છેલ્લા 30 કલાકથી મહીસાગર નદીના પટમાં ફસાયા હતા અને તેને લઈને ફાયર બ્રિગેડને એનડીઆરએફ એસડીઆરએફની ટીમને જાણ કરવામાં આવી હતી અને તેમનું રેસ્ક્યુ કરવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો, પરંતુ રેસ્ક્યુ થઈ શક્યું ન હતું અને તેના કારણે આખરે જે છે તે એરફોર્સની મદદ લેવામાં આવી. એરફોર્સના ખાસ હેલિકોપ્ટરના મદદથી જે કીર્તનભાઈ સોમાભાઈ ગરાસિયા છે તેમનું 30 કલાક બાદ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમને જે એરફોર્સનું હેલિકોપ્ટર છે તેમાં બેસાડીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો Vadodara શહેર હોય કે જિલ્લો હોય, તમામ જગ્યા પર અત્ર તત્ર સર્વત્ર છે. તમામ જગ્યા પર વરસાદી પાણી લોકોના ઘરોમાં, લોકોની સોસાયટીઓમાં, રસ્તાઓ પર ફરી વળ્યા છે. જ્યાં જ્યાં વિશ્વામિત્રી નદી પસાર થઈ રહી છે તેવી તમામ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા છે. જ્યાં વરસાદી જે હાઈવેનું પાણી છે અને તે પૂર્વ વિસ્તારમાં આવી રહ્યું છે, તેના કારણે અનેક સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે.
જી
આમ કહી શકાય કે Vadodara શહેર જે છે તે અત્યારે ખૂબ વિકટ પરિસ્થિતિમાં છે.
અત્યારે વિશ્વામિત્રી નદીની જે સપાટી છે તે 35.25 ફૂટ છે, જ્યારે આજવા સરોવરની સપાટી જે છે તે 213.85 ફૂટ છે, જે રાહતની વાત છે, કારણ કે આજવા સરોવરની જે સપાટી જે હતી તે 214.85 ફૂટ સુધી થઈ ચૂકી હતી.
જી
1 ફૂટનો તેમાં ઘટાડો થયો છે, એટલે કે આ રાહતની વાત છે Vadodara વાસીઓ માટે. પરંતુ હજુ પણ વિશ્વામિત્રી નદીનું જે લેવલ છે તે ભયજનક સપાટીથી ખૂબ વધારે છે.
બિલકુલ બિલકુલ રવિ, માહિતી બદલ આભાર.